બાદ સમગ્ર વિસ્તારમાં શોક અને રોષની લાગણી ફેલાય છે સોનાડી ગામના વાડી વિસ્તારમાં ખેતરમાં કામ કરી રહેલા બે ખેડૂતો રામસંગ જાડેજા અને તકુબા પર વીજળીનો જીવંત વાયર તૂટી પડ્યો હતો આ વાયર તૂટી પડતા જ બંને ખેડૂતોને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો તેમને આ તાત્કાલિક જામખંભાળિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા પીજીવીસીએલના તંત્ર પર સવાલ ઊભા કર્યા છે ખેડૂતોને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે વીજ કંપની દ્વારા વીજવાયરોનો યોગ્ય જાળવણી અને નિરીક્ષણ કરવામાં આવતું નથી જેના પરિણામે આવી જીવલેણ ઘટનાઓ બની છે આ દુર્ઘટનાથી નાના એવા સોનાડી ગામમાં ભારે શોકનું વાતાવરણ છવાયું છે બંને મૃતક ખેડૂતોના પરિવારોમાં શોકનું મોજું ખરીવડ્યું છે આ મામલે મૃતકોના પરિવારજનોને ગામના સરપંચે તંત્ર સામે કડક કાર્યવાહી અને યોગ્ય વળતરની માંગ કરી છે આ દુર્ઘટના બાદ સ્થાનિક તંત્ર અને પીજીવીસીએલ દ્વારા તાત્કાલિક પગલા લેવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બની તે માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ઉગ્ર બની છે અર્જુન સુભી ખૂબ જાડેજા સરપંચ સોના આયડી આજ રોજ અમારા ગામમાં પાતેલવાડી વિસ્તાર વિસ્તારમાં રામસંગ તથા બે વ્યક્તિઓ કામ કરતા હતા તેમની ઉપર ત્યાંથી પસાર થતો જીબીનો વાયર પડ્યો અને એમના કારણે તેમના બંનેના મૃત્યુ થયેલા છે પીજીવીસીએલ કંપનીની અવારનવાર બેદરકારીઓ સામે આવતી હોય છે એ લોકો વાયરના રિપેરિંગ મેન્ટેનન્સ બાબતે ધ્યાન દોરતા નથી જેના અનુસંધાને આજે અમારા ગામના બે બે વ્યક્તિઓના જીવ ગયેલ છે બરાબર છે હાજી

બે વાડીના સેટાય કામ કરતા ઉપરથી વીજ વહેર પડતા તેનું અવસાન પામેલ છે ત્યારબાદ અમે ખંભાળિયા લે આવતા ખંભાળિયા હોસ્પિટલે ડોક્ટરે મૃત જાહેર કરેલ છે અને વીજની બેદરકારીના હિસાબે આ વીજ વહેર તૂટેલ છે